હેલો મિત્રો, જય દ્વારકાધીશ, મહાદેવ હર. તો કેમ છે આપણું યુટ્યુબ ફેમિલી? મજામાં છે? આપણા વીડિયો બધા જોજો, લાઈક શેર કરજો. આપણે ઉઠી ગયા, ઉઠીને આજે શું કરશું તે આપણા બ્લોગમાં જોવા મળશે. તો ઉઠીને આપણે બદુડી, હે બદુલું, આપણે બે ત્રણ ગાય માતા છે તો એના મુલાકાત કરીએ. બધું હે બદુડી. તો દોસ્તો તો દોસ્તો આપણે નીકળી ગયા ગામમાં રખડવા જવા માટે. આપણે ખબરનું લઈને તો હાલો મિત્રો, ગામમાં જઈ આવીએ. આપણે જતા હતા ગામમાં તો કાળા માથાના ભટકી ગયા બે હા બે. જો આ ભેહોનો ગોવાર અહીં બેસી ગયો નિરાંતે. ગાયોનો ગોવાર હોય, આ ભેહોનો ગોવાર. તો મિત્રો અહીંયા બીજું ભટકી ગયો, જો ભેહું વાળા ભટકી ગયા. કોઈને લેવી હોય તો આ ભાઈ મારા ભીહું ઘણ્યું છે. જો આ ભીહુંનો આ ગોવાર કહેવાય, ગાયોનો ગોવાર હોય ને, આ ભીહુંનો ગોવાર. દોસ્તો આપણા ગામમાં મોટર રિવાઇડિંગ ભાવેશભાઈ, ભાવેશભાઈ ગોહિલ, ભાવેશભાઈ ગોહિલ. કોઈ મિત્રોને મોટર બાંધવી હોય ને મોટર, તો મુલાકાત કરજો, ચોકમાં જ છે દુકાન. બરાબર ને ભાવેશભાઈ? વાહ, thank you thank you. હાલો તો હવે આપણે મળીએ થોડીક દેર બાદ.
તો દોસ્તો આપણું કામ ચાલુ થઈ ગયું છે. બપોર બાદ આપણું કામ ચાલુ થઈ ગયું છે. આપણે આવી ગયા ટ્રેક્ટર લઈને ઈટાસી પર. જો આ બીજું ટ્રેક્ટર વાળો પણ આવી ગયો છે. આપણે એને આ જો આ પાણાનો ઢગલો છે ને એ ઉપાડવાનો છે. મિત્રો કામ ચાલુ કરી દીધું છે. બપોર બાદ અચાનક જ કામ ચાલુ કરવાનું થયું.
દોસ્તો જો ઈટાસી વાળા ભાઈ રામભાઈ કેમ છે? તો આપણે પાઘડી વાળા રે હો, પાઘડી ઈટાસી વાળા ભાઈ.
ભાઈ આવી ગયા, કામ આપણું થઈ ગયું ચાલો. જીવાભાઈ જીવાભાઈ ઈટાસી વાળા. હાલો તો હવે કામ ચાલુ કરી દઈએ. અને આપણે આ ઉપર બાંધી છે પાઘડી, કેવી લાગે દોસ્તો? આપણી પાઘડી કેવી લાગે ને એ ખાસ કરીને એને કોમેન્ટ કરજો બધા મિત્રો કે આપણી પાઘડી કેવી લાગે. તો ભૂલતા નહીં મિત્રો કોમેન્ટ કરવાનું. પિસોતેર પાઘડી. તો મિત્રો અમારે અમારું બગડી ગયું, બગડી ગયું, બગડી ગયું, ઈટાસી બગડી ગયું, ખોલવામાં આવ્યો ને અમે થઈ ગયા જલસા, અમે થઈ ગયા છૂટા, અમે થઈ ગયા રજ્યા મથે. હાલ તો મિત્રો કામ આપણે અહીંયા પૂરું થઈ જશે, તૂટી ફૂટી ગયું. તો મિત્રો સાંજ પડી ગઈ છે, આપણે આવી ગયા ઘરે. ને આપણો આગળનો વ્લોગ ના જોયો તો જોઈ લેજો. અને આ આપણો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ ને મળીએ નવા વ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.